ક્યાં ગયેલા? હાલો મિત્રો, કેમ છો? મજામાં છે? અમે પણ એકદમ મજામાં છે. જો અત્યારે ટાઈમ કેમ લાગે?
ટકાટક.
હવે આ નવા વર્ષની માટે એક વિડીયો લઈને આવ્યો છે તમારી માટે, જલેબી ખાવાની. એટલે જલેબી ખાવાની એટલે આમ નામ નહીં ખાવાનું, પગે દોરો બાંધી પછી ખાવાનો.
પગે બાંધી દેવાનું છે.
જે ખાઈ જાય એને 500 રૂપિયા દેવાના છે. જીતી જાય એને પગે દોરો બાંધવાનો, પછી આમ ખાવાની, હાથ નહીં અડાડવાનો. બરાબર? હાલો તો વિડીયો કરી આગળ શરૂ. કોમેન્ટ બોમેન્ટ કરજો કેવું લાગે એમ.
કરતા રહેજો.
તમારે હંધાઈનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી ફેમિલી બ્લોગ ચેનલમાં.
હા,
હાલો તો વિડીયો કરી આગળ શરૂ, જોતા રહેજો, બહુ મજા આવશે. અમારા વિડીયો સાથે કન્ટિન્યુ ઠેઠ સુધી રહેજો, આવવાની છે બહુ મજા આવે. હાલો મિત્રો, જો આ બે ભાઈને બાંધી દીધી છે, આપણે હવે અંગૂઠે બાંધવાની બાકી છે. રેડી? આ ટેકો અત્યારે લીધો છે એટલે વિડીયો હજી શરૂ નથી થયો એટલે, નકર પછી વિડીયો શરૂ થાય પછી પગે હાથ નહીં અડાડવાનો, જલેબીને હાથ નહીં અડાડવાનો.
એક નથી કર્યો.
હાલો હું બાંધી દઉં, કયો પગ ઊંચો થાય મારો.
ગમે
હવે કેટલી રાખો છે કેતો એલા?
આમર કે એટલી કરી નાખો ને.
બસ
બસ હવે એટલી ઘણી. અમે પાછા આમ કરી ગયો, આમ કરી એટલે વાંધો આવશે.
હાથ નીકળે.
આમ તમે નહીં પડવા દીધો.
હાલો મિત્રો, તો બાંધી દીધી છે. હાલો ભાઈ ટેકો લઈ જાઓ. હાલો વિડીયો કરી ચાલુ.
ડિસ્કો કરીએ હવે.
હાલો એ આ મારું બેટું કેવું રહી ગયું?
એમની આમાંય તો સારું મિત્રો.
એ પગ નહીં તો હાથ મૂકી દે લ્યો, તો તો ખાઈ જાય ને. અરે તું જોવે કે તમારી જલેબી ખાઈ જતા નહીં. હા મારું બેટું, હા કેમ લાગે મિત્રો ખબર? કોમેન્ટ કરજો તમે. એ તું કે ક્યાં પગ ભરાશે?
<laughs>
પગ દુખવા માંડ્યો મિત્રો, કેમ લાગે? કોમેન્ટ કરજો, આમાં કોણ ખાઈ જાય? ચોટી ગઈ લાગ્યા હતા.
એમની આ એટલે સુધી ભૈયા પછી આમ મુક કેમ આવી એમ થાય.
હા ભાઈ, તું કે તો હું ખાઈ જાય એક ફટકે એમ.
આ થોડું
ક્યાં ગયેલા? હા તું ક્યાંક જોજે
વાહ ખાલી.
આમ નીરે કે ધીમે ધીમે જાય ને તો વળી આવી જાય છે. હા હા, આમાં શું છે, કપડા અત્યારે ફિટિંગ થઈ ગયા શું એટલે થોડું કહેવાય. વાહ, ખાઈ ગયો એલા જો.
તો તું બોલો માંગણી કેલા.
ખાવા મિત્રો જો આવી ગઈ છે.
નહીં મેળ ખાય એવું લાગે છે. હાલ તો કોમેન્ટ કરજો આમાં કોણ ખાઈ જાય. કોઈક એકાદ થાય ને વિડીયો થાય મોટો જબર કામ મિત્રો, પછી જોઈ જોઈને થાકી જાય આવડા શું કરે.
તમે પગ થાકી ગયેલા.
નાકે નાકે અડીને વહી ગઈ.
ભેગી થઈ ગઈ.
એવું નહીં. યાદ રહી ગયું.
મારે તરી આવે બસ.
મિત્રો, આમાં છે ને પરસેવો વાળી દીધો, પરસેવો પલાળી દીધા, પણ આ એક જલેબીનું ભૂસું નથી સંભાળતું. ભલા મને ગમે ને આંબી એને હલ્લે ગયો.
આ સોટી ગયું, આ સોટી ગયું.
એ તું અહીંયા કેમ ખેંચવી ગયો? આટી સડી ગઈ. હું ખાઈ તો તારી જલેબી.
આ યાર ખાઈ જાય. જે ગમે એની ખાઈ એની. એક વાગી. દાદા નહીં ગઈ. આપણે ટ્રાય હરી. અરે દીવા ખાઈ જાય, દીવા ખાઈ.
ખાઈ જ જવાનું છે આખરે, કેમ જાય? હોઠે અડીને વહી ગઈ બોલો.
હવે હું ટ્રાય માં જો. અહીંયા ખાઈ જાય.
તો હે મિત્રો, કોમેન્ટ કરજો આમાં. જો આ ખાઈ ગયો.
ના નથી ખબર.
આમ તો આગળ આવડા પગ પકડવા દે છે કે
ના રે ના. ભાઈ ઉભા રહીને ખાઈ જાવ.
તો તું આ ભેગા થઈ ગયા હાંધે દોરા હરીને વીએ એમ તો
દોરા તો એ જાય ને.
આવી જાય એમ તો થોડોક.
હું હાથમાં પાસે આવી એટલે. એ જોજે તો નાખી આવે. એ લડકે તો દીવા ખાઈ જાય.
થોડી કાઢી
રિએક્શન કેવું તે દો મિત્ર.
ભેગું થઈ ગયું. ના, એ આંટી સડી ગઈ છે.
એટલે તું માર માથે ચડી.
શું છે? પગમાં ગોઠલા સડી ગયા બોલો.
એટલે નહીં. વાટ ગળી ગઈ. જા.
હાલ હા ખાઈ ગયો. હા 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 હા.
અહીંયા આવી ગયા.
હા મિત્રો, આ ખાઈ ગયો ભાઈ. અડધી દેખાડી કેમેરામાં હેઠી.
જાઓ તમે મિત્રો, અડધી ખાઈ ગયો. અમારે તો કોઈથી ન અંબાણી. રેડી? અમારી તો જલેબી બીજી આખી છે આમ જો.
આજો આજો.
રેડી? હવે પેલો દોરો કાઢી નાખી ન કરે.
પડશું ને.
હાલો મિત્રો, જો અમારે અજય જીતી ગયો છે. મેં જલેબી ખાઈ લીધી, આ દુખવા મળ્યું છે.
દુખવા મળ્યા પગ.
અમારથી ત્યાં અંબાણું નહીં, આમ થોડીક હતી અધેર અંગૂઠામાં દુખવા મળ્યું છે થોડો થોડો પગ ઊંચા કરી. હાલો તો આપણે એને 500 રૂપિયા આપી દઈએ. રેડી? તો કોમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો અમારો અને કેમ લાગ્યો.
કોમેન્ટ કરજો, તમે ટ્રાય મારજો.
ત્યાં હું આમ તો જલેબી.
હા, જો અહીંયા હાથમાં છે, જો તમે.
આજ 200 200 ની આવી છે હાથમાં.
કેમ લાગે? નોટો બદલાવી છે આજ. કેમ લાગ્યું તને? શું લેવાનું શું છે આ?
હા,
નવા વર્ષમાં કંઈક લેવાનું છે?
નવરમાં હવે વિચારી.
હા, નવું વર્ષ હોય એટલે કંઈક કે ફરવા ફરવા જવાનું છે?
હા, ફરવા જઈએ ને.
હાલો મિત્રો, તો આને જો 500 આપી દઈએ. વાહ,
ગાંધી બાપુ તાળી પડો, હું ડિસ્કો નાખું. તાળી પડે મિત્રો. તો
હા, જલેબી છે, જલેબી પછી તૂટી ગઈ છે. હાલો તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ બાળ કરજો, એના માટે કોમેન્ટ કરજો,
હા, અને થોડીક કોમેન્ટ કરજો, લાઈક તો કરી નાખજો ખાસ.
સપોર્ટ કરજો ફૂલ.
રેડી? હાલો તો અહીંયા વિડીયો કરી છે પૂરો. જય મા મોગલ.
ગલ.